આ વખતે છેલ્લા લગભગ 9 વર્ષોથી અમે રાજકોટની દવા બજારને અનહેલ્ધી કોમ્પિટિશનને આ બધી બાબતોમાંથી દૂર રાખી અને ખરા અર્થમાં જે અત્યારે આપ સમજો છો કે અમારો ખાલી વેપાર એ જ અમારું વિઝન નથી, લોકો માટેની પણ એક અમારું વિઝન છે. તો લોકો માટે પણ અમારા પ્રયત્નો રહે છે દર વખતે કે અમે લોકો માટે પણ કંઈક કરી શકીએ, એમને સારું આપી શકીએ, સસ્તી દવાઓ આપી શકીએ. જે રીતના ફ્યુચરમાં અમારું વિઝન છે કે મેમ્બરોને અમે અપડેટ કરીએ, અપગ્રેડ કરીએ કે પેશન્ટોને કેમ સસ્તી દવા આપી શકાય, એને સમજાવી કેમ શકાય, અવેરનેસ કેવી રીતના ક્રિએટ કરી શકાય, તો આ બાબતમાં પણ અમે કરવાના છીએ. એના માટે સેમિનાર કરવાના છીએ. બીજું, અત્યારે આપણે સબ આપણને ખબર છે કે 108 બોલાવીએ એટલી વારમાં ઘણીવાર પેશન્ટોને પ્રોબ્લેમ થતી હોય છે કે એક્સિડન્ટલી કંઈ હોય, તો મોર દેન અમે બધા અમારા મેડિકલ સ્ટોરે એક પ્રાથમિક સારવાર માટેની એક એવી કીટ ઊભી કરવા માગીએ છીએ કે કોઈ પણ જગ્યાએ નિયર બાય મેડિકલમાં જ તેને તાત્કાલિક સારવાર મળી જાય, એટલે રિક્વાયરમેન્ટ હોય એટલે એને સપોર્ટિંગ મળી જાય કે 108 આવે કે અથવા એમ્બ્યુલન્સ આવતા વાર લાગે ત્યાં સુધીમાં એને સપોર્ટિંગ મળી રહે. ઓલમોસ્ટ બધા જ મારા મેમ્બરો, જે અમારે 40 મેમ્બરોની ઈસી કમિટી છે, દરેક જ ખૂબ જ એક્ટિવ રહે છે. દરેક મેમ્બર અમારા આઈસી મેમ્બર, એક એક ઈસી મેમ્બર અમારા એક એક મેમ્બર સાથે કનેક્ટેડ હોય છે. જ્યાં રિક્વાયરમેન્ટ પડે ત્યાં એમને એજ્યુકેટ કરવાની જરૂર પડે ત્યાં એમને અમે એજ્યુકેટેડ કરીએ છીએ અને એમાં મારી આખી ટીમનું ખૂબ જ મદદ રહે છે. અને એમ કહો કે ફૂલ સપોર્ટિંગ, એમ કહેવાય ને કે ભાઈ, team work is a best work, તો અમે ઓલવેઝ બેસ્ટ વર્ક કરી શકીએ છીએ ટીમના કારણે. આગામી દિવસોમાં એકચ્યુઅલી તો હું એવું કહીશ કે જે ડિસ્કાઉન્ટ બ્રાન્ડેડ દવાઓમાં છે, બ્રાન્ડેડ દવાઓમાં અમારા રિટેલરોનું માર્જિન ફિક્સ છે, ગવર્મેન્ટે બાંધેલું છે 20% અને ઓટીસી પ્રોડક્ટમાં 16-18% એ અમારું માર્જિન ફિક્સ છે. તો હું હંમેશા એવું માનું છું કે રાજકોટમાં મેં અનહેલ્ધી કોમ્પિટિશન ક્યારે થવા નથી દીધી. જો આ અનહેલ્ધી કોમ્પિટિશન ક્રિએટ થાય ને તો શું થાય કે રિટેલરો, તમે જોયું હશે કે અમદાવાદમાં અને સુરતમાં અન્ય સ્પુરિયસ ડ્રગના ઇશ્યુઝ જ્યાદા થાય છે અને રાજકોટમાં આપણે ત્યાં થતા નથી આવા ઇશ્યુઝ. તો એનું કારણ ક્યાંક ને ક્યાંક એ છે કે ભાઈ, અમારા મેમ્બરોનું અમે માર્જિન જાળવીને કામ કરીએ છીએ, એમને ખોટી દિશામાં વર્ક કરવું પડે એવા થતું નથી. જો એમને વધારે ડિસ્કાઉન્ટ આપવું પડે કે અનહેલ્ધી કોમ્પિટિશન ક્રિએટ થાય તો એ પણ ક્યાંક ને ક્યાંક સસ્તી દવાઓ ગોતવા માટે બહાર નીકળશે અને એ સસ્તી દવાઓ ગોતવામાં આ સ્પુરિયસ ડ્રગ પણ એટલી જ ઘૂસી જાય છે. તો લોકોના હેલ્થ સાથે ચેડા ન થાય. 5-10 ટકામાં કંઈ ફરક નથી પડતો, પણ એ 5-10 ટકામાં એની જિંદગી કેટલી કિંમતી છે એ અમારા માટે ખૂબ જ મહત્ત્વનું હોય છે.